હારો આ ધંધો કર્યો હ, પણ કેટલો કેટલો ટાઈમ થઈ ગયો, પણ આ મહિને કોક અમે લાખ રૂપિયા નફો બેઠો હ. પણ આ ધંધામાં લાખ રૂપિયા નફાથી થાય હું? આ હપ્તા ને બપ્તા હાલવાના અને બીકમાં ધંધો કરવાનો, તોય હવે ગમે તે થઈને આ મહિને ઓછામાં ઓછો પાંચ સાત લાખ રૂપિયા નફો બેહે ને તાણે પૂઠા ભાઈ મજા આવશે, નકર કોઈ મજા આવે એવું લાગતી નહીં. આમાં આ દાડો ઉજી ગયો, કોઈ ઘરાકે હજી સુધી આવ્યું નહીં.
એ પુઠાભાઈ, ચાલુ હે બજાર?
બોલો બોલો, આવો આવો આવો, બેહો.
બજાર ચાલુ હે?
ચાલુ ચાલુ, બોલો બોલો.
એટલે પેલું મિલન પેલા ખુલે કે કેમ ખુલે?
હવે મિલન મિલન બોલો, તમારે મિલનમાં લખાવવું હોય તોય, કલ્યાણમાં લખાવવું હોય તોય, રતનમાં લખાવવું હોય તોય, જેમાં લખાવવું હોય એમાં લખી દઈએ. બોલો બોલો.
ના, પણ પહેલું પહેલું ને બીજું મિલનમાં ઓપન ને બંધ આવે ને જે એ એમાં એમ કરો કે મારું શું લખાવ તો આમ તમારું કોઈ બે હા મગજમાં
ઓ ઓ બોલો. અરે મને તો હું મગજમાં બે, તમે લખાવો એ જે ખુલે સાચું.
તો એમ કરજો, એકો છૂટા ઓકળા હો.
મિલન ઓપન.
ઓ મિલન ઓપન એ બી એ બી કરવાનું. ઉપર આવે તો એ ને નેતા આવે તો એ એકો તીરી તીરી પછી પંજો, પછી હત્તો અને નવ્વો.
હા, એકો તીરી પંજો હત્તો અને નવો.
હા, બધી એકી સંખ્યા થઈ જાય ને.
ઓ ઓ એકો તીરી પંજો હત્તો નવો,
એકો આવ્યો, તીરી આવી, હા હા એ બધા હો હો કરજો.
બધા હો હોના.
હા, એટલે એ એ બી કરવાનું હો.
બરોબર.
એટલે એ એકના બસો થયો ને, એટલે પાંચ ચોકડાના હજાર રૂપિયા થયા.
હા, હજાર રૂપિયા લાવ હડો.
અરે નોટો એ કોરી રીતે ચોંટી જાય. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ આવી.
હું યાર જેન જેની પરચુરણ વેણીને આયા હો તમે.
અરે પચાસનું બંડલ, આ કોઈ ઝેરી ઝેરી નોટો છે?
આ પચાસ પચાસમાં તો ચાળ પાર આવે તમારે.
તારે ચાણ પાર આવે છે.
જો હેડો, અઢી વાગે આવજો.
હા, અઢી વાગે ખુલી જાય ને?
આવો અઢી વાગે આવજો. હા, ખોલી જજો. જો
હા હા
ચીઠી બીઠી નહીં આવતો, આ યાદ રાખજો તમારું.
હા હા બા, હા હા વાંધો નહીં. એ તો મારે આ એકીમાં બધું લખાયું અમે જુઓ.
આ જો હેડો, અત્યારે રેડ બહુ પડે હે. જો હેડો, નીકળો અહીંથી. લેડો હેડો ભાઈ, ફટાફટ હેડો, જે આવવાનું હોય.
ઉઠા ફટાફટ કરજો.
બોલો.
એકો વીસ રૂપિયા કરો
એકો વીસ રૂપિયા,
અને ત્રીસ ચાલીસ રૂપિયા કરો
ત્રીસ ચાલીસ,
અને સગ્ગો પાંચસો નો કરો.
સગ્ગો પાંચસો નો,
બરોબર. કેટલા થયા?
પાંચસો ને સાઠ.
પાંચસો ને હા.
આઠસો નેવું એવું.
બસો ચોત્રીસ બે ત્રણ ચાર છે, બસો ચાર છ છસો ચારસો છપ્પન
પાંચસો ના. ચીઠી.
ચીઠી બીઠી નહીં, યાદ રાખજો ખાલી.
ઓકે.
બોલો મોટા ભાઈ, એકસો ત્રેવીસ કરજો.
બોલો બોલો. એકો દોરી તીરી
હા હા, એ હજાર રૂપિયા કરો.
એટલે પોનું
ઓહો, અને સગ્ગો પાંચસો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ, આ દસ.
સગ્ગો પાંચસો નો.
એક બે ત્રણ ચાર ચાર, અરે એક ચાર, આ પાંચ, આ સગન.
સગન સગન થઈ ગયો તમારો. જોડો અઢી વાગે ખોલી જાઓ.
હા, અને ચિઠ્ઠી.
ચીઠી બીઠી કોઈ નહીં, તમે તો યાદ રાખવાનું ખાલી. કોઈ લખાઈ ગયું. આગલે બજારનું શી કરવું થયું?
બોલો ઉઠાવે.
બોલો બોલો, એક જ મિનિટ ઉભા રહેજો.
હા,
હલો, હા હું આવ્યું બોલો. એક ઇઠોતેર સગ્ગો. ઓકે ઓકે, એ હા. બોલો બોલો.
જો મારે આખું પોનું લખવાનું છે.
હા બોલો બોલો પણ.
બસો સુડતાલીસ
હા
અને એક લખો ઓકળો પાછળ, બીજો ઓકળો લખો અઠ્ઠો.
બોલો. ઓકળો અઠ્ઠો.
હા બરાબર,
હમ બસો ઉડતાલીસ કેટલા કરું?
એમાં હજાર કરો
હજાર,
અને અઠ્ઠામાં બે હજાર કરો, અઠ્ઠાના ડાયરેક્ટ.
બે હજાર.
હા,
લાવો ત્રણ હજાર હેડો.
એક બે ત્રણ ચાર પાંચ ને સો, તો ગણી લો.
ગણેલા જ છે તમે, ગણ્યા કે આવી ગયું બધું થઈ ગયા હેડો.
હા, ચીઠી.
ચીઠી બીઠી અત્યારે નહીં હાલતા, અત્યારે તકલીફો બધી વધી જશે બરોબર.
હા હા બરાબર.
એટલે તમે તાર અઢી વાગે આવીને પૂછી જજો કે તો ફોન કરી દેજો.
એ હા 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 હા.
હેડો, આમાં બધું વલણ કમ્પ્લીટ થઈ ગયું હ. બધો હિસાબ બિસાબ કરી દઉં અને પછી ખુલે એટલે કરીએ બીજું.
શું છે પેલા જોય આ બીડીનો બીડીનો ધુવાણો ઉડાડ ઉડાડ કરી રહ્યા છો.
હા આવો કોન્યા કોન્યા આવી ભાઈ. અરે આ તો લગાવ્યું હોય એકીના ઓકળા બધા લગાયા હોય છે, રૂપિયા હજાર મૂકીને આવ્યો હું તે વાટ જોઈ રહ્યો હોય બધા ત્યારે ખુલે.
તમે હજાર મૂક્યા છે, મેં લગાયા છે.
ઓહો
મેં જો એક અઠ્ઠો લગાવ્યો છે, અઠ્ઠામાં બે હજાર મૂક્યા છે અને બસો ને સુડતાલીસનું પોણું આખું લગાવ્યું છે.
હા,
બસો સુડતાલીસમાં એક હજાર મૂક્યા છે. હવે ટાઈમ થાય એટલે જોવા જઈએ હું પોણું ખુલે.
પણ હારું ભાઈ કોણિયા ભાઈ, હારો પેલો મંજો લગાવે હે ને તે હારા એને તો ચોટી જ જાય, એનું એ જે કરે ને એ જ આવે.
હા હા, એ હારું, એ તો એ તો નસીબ હશે. એ તો આપણે હારું નસીબ તો બધા હોય હારું, એ તો નક્કી હ.
ઓમાં નસીબ આવે.
કારણ કે આપણે ગમે એટલું મચીએ પણ આપણને ચોક અઠવાડિયામાં એકાદ દાડો ચોક લાગી જાય. તમે તો મેં આલાકાત તો બે હજારનો જ અઠ્ઠો કઈ નાખ્યો હ.
સારું કર્યું. બેના કેટલા આવશે? આ તો
આ હા હા વસંત, બે બે બજાર તો પછી બે પેલા બે.
કેટલા વાગે બજાર ખુલે? કેટલી વાર? હા,
અરે બે તો ખરા બેન વિશે
બધા બે વિશે તો ખુલી જાય ને, બે વિશે ખુલે પણ અઢી વાગે તો બધા મોબાઈલોમાં આવી જાય ઓકળો.
ત્રણ પોનો આલ્યો,
જીઓ જીઓ હાલ્યો હ.
કી કયો આજે વળી?
એક એકો આલ્યો, તીરી આલી અને પાંચસો નો સગ્ગો કર્યો છે.
હા, સગ્ગો કર્યો.
અને સગ્ગો કર્યો.
એટલે તો મારે તો પછી હું તો એકી એકલો એકો તીરી પંજો અને હત્તો ને નવો, હું તો એકી રમે હું તાર.
મને તો આ સપનું હતું એટલે લખાયું છે.
આમ તાર આમ પેલા માતા બાતાનું કોઈ આમ
એટલે સપનું આવ્યું હતું કે આ સગ્ગો જ ખુલશે, એટલે સગ્ગો પેલો અટકાયો છે મેં તો.
એવું
હવે
તો મારે તો હજાર જશે જ તાણ, હજાર જેટલા જ છે સો ટકા.
તમારા અને માતાને કીધેલું છે તો વેણ પડીએ જાય. આ તો
માતા નહીં, આ તો એક સપનું આવ્યું હતું એમ.
સપનું એ સપનું એ તો
સપનું આવ્યું છે એમ. હા હા,
હા,
પણ
હું તો માતા સમજો યાર. હા હા
ના ના
એમ નહીં, પણ સપનું કોણ લાવે? સપનું એ માતાઓ લાવે યાર. આપણે સેવા પૂજા કરતા હોય ને
હા હા
એટલે સાહેબ પેલા જે બધા બેઠા છો.
અને એ અરે આવે મની મને મને મોકલે.
હા હા, મનો મોકળાય આય આય આય, મનો મોકળાય આય બે.
અને મનુ મોકલને તો જોર કર્યું છે.
શું કર્યું?
અરે હું તો એકસો ત્રેવીસ ના ફોન હજાર રૂપિયા તો એકસો ત્રેવીસ ના ફોન હજાર રૂપિયા કર્યા હોય ને સગ્ગાના પાંચસો કર્યા હોય, અને આજ તો સો ટકા સગ્ગો આવા ને આવા આવા. બોલો
અરે તારો ભલો થાય, મારે સગો નહીં પણ એકો તીરી પંજો હતો નવો એકી રમ્યો છું હું.
થાન. અરે આટલી કરી હું વલ્લી રમ્યો ને એક પોણું થતું નહીં કર્યું, બધા એક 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 પોણા મારો લાગ્યું હ.
હર હર.
લાગે તો સારું જ ને,
હારું વાત તો સાચી હો ભાઈ રાવની. હારું
લાગે એમ તો પાછો
હા, એ વાત તો આપણે
છેલ્લા ત્રણ દાડાથી જોઈએ હે ને, આ જે લગાવે એ જ ખુલે મારો. હારું
ઓના પાછો આ તો કિસ્મત વાળો છે.
તો આપણે અમે લઈને કરો,
એ તો હું કહું
હા
તું જે કરીએ હે મારે જ કરવું.
એ તો પછી તમારી ઈચ્છા, માર તો હું તો લગાવું.
એ તો અરે પણ જો પેલા ઘડિયાળમાં કેટલા વાગ્યા જોજો પેલા.
અઢી વાગી હવે જોઈએ, હવે અઢી વાગે કીધું હોય ને તાર સો ટકા સગન આવ્યો આવ્યો આવ્યો.
વેળ અઢી
અલ્યા કોઈ હારા તમે તો બધા ગોડા છો. હું બધો બધા થોડો અંગાત ખુલસી વાળા પરથી ખુલે છે એ.
સમ સમ હા હા
વેળ બે વાગ્યા પછી તો પેલો અઢી વાગે ખુલો ને તે એકાદું એકાદું બજાર જોવા જઈએ.
હા, એ પેલા જે બજારમાં હોય એ જોઈ લો ભાઈ.
હા હા, કનું ખુલ્લા હે તો.
જોઈએ હેડો તાર આપણે શું કીધું
પણ આ તો મોબાઈલમાં તો મોબાઈલમાં ઓકળો તો આવે પણ.
એ તો આવશે હવે તૈયારી. પેલા આગળ જઈને જલ પહેલા જઈને બેસી જઈએ ખબર પડે. આજે સો ટકા
હેલો
હાજી હવે
આજે સો ટકા આપવાનો છે. લે હટજો
એ હું આવી બજાર
ખુલ્યું ખુલ્યું બજાર ખુલ્યું.
અલે હજી તો ઉભા રહો, પંદર વીસ મિનિટની વાર. હું હેડે આયા હો તો કોમ બેહો આગા જઈને લેબડા ને
ડોહો હા નહીં મારતો છે એટલે વાહ
અરે ડોહા, હું કહું તો હું કશું વાર નતો હેડ્યા.
અરે પણ ચેન્જ થઈ ગયો છે.
લેવડો પણ બેસીએ.
પાછું ખુલવા તો દો.
હજી વાર પંદર વીસ મિનિટની તો બે હોય તો બૂમ પાડું હમણો.
અરે આવો હેડો.
હળો
ઓહો પોલીસ વાળા હોય તો તો આખું પાછળ હેડો આમ.
ઓ હમણાં લઈ જશે ગહેડી.
ઓહો તમારે બધાને લઈ જઈશું.
એક તો ઉંમર થઈ રહી છે ને હવે ઠાઠો ભગાઈ નાખશો.
લે આ ટાઈમ થઈ ગયો મને.
હા, લે પેલા જ કાકા શું કરશો?
હવે બધા
અરે પણ આવું ઓખડો ચિયો આવ્યો જો ખબર પડે પછી કે શું કરવા?
પણ હવે તો જઈએ,
પણ પૂછ્યા કે
હા,
તમે પૂછ્યા કે એકલા જઈ પેલા
હું એકલો જ પૂછ્યા, ઉભા રહો તમે તાણે. એ શંકા કરી યાર.
હા, એ તો અમે બધા જઈએ,
તો પછી આપણે બધા જઈએ આપણે.
ના, બધા નહીં જવું પડે, હું સમાચાર તો લઉં, હું ઓખાના સમાચાર લઈ આવું, પછી આપણે કુને લાગ્યું એ પછી આપણે પેલું કરીએ, અને
બધા નહીં જવું. પેલા એક જણ સમાચાર લઈ આવો પેલા,
ચીઠીઓ જોઈએ તો
પછી બધા જઈએ હંગાથી.
જેને નહીં લાગ્યું જઈને શું કરીએ?
ઓવે એ પાછો પેલે પોલીસ હારી પાછળ પાછળ
એમ નહીં, આપણે ચારોમાંથી જેને લાગ્યું હોય એ જઈને ઓલર નહીં આવે, અને જેને નહીં લાગ્યું એ જઈને આવું કરવાનો.
હા
હ,
હા, તમે જી આવજો પેલા જો.
જો જો
હા, હું જતો આવું હેડ.
જો હાલો,
એટલે પૂઠાભાઈ,
હા
હું ખુલ્યો ઓકળામાં
બરો, ટાઈમ થઈ ગયો, હું પૂછી લઉં, ઉભા રહો એક જ મિનિટ.
કીરી લાવજો.
બોલો શેઠ, મિલન ઓપન. એક ત્રેવીસ સગ્ગો. ઓકે.
સગો
ઓ એક ત્રેવીસ પોનું સગ્ગો.
ઓ મળ્યા.
જો જે સગ્ગા વાળો હોય મોકલજો ફટાફટ, વલણ થઈ જાય.
હા હા હા, બરાબર. અરે આ સગો કોને હતો આપણામાં?
મારે છે
હા
પણ આ ચિયા બજારનો
મારે મારો કલ્યાણ નો હોય.
હા તો તારા મારા હારો સગ્ગો છે પણ ટાઈમ ઉપર નો.
હા, એટલે એની ખોયું છે.
આય હો,
સગા વાળાને તો થઈ ગયો લ્યા તો યાર મહિનો કહેતો
બોલો શેઠ પુંઠાભાઈ,
બોલો મનુભાઈ, તમારું શું હતું?
એકસો તેર નો સગન હતો પાંચસો નો.
લે તમારે તો પોનું એ લાગ્યું ને સગ્ગો એ લાગ્યો હોય.
હા,
લે લે ખાસી લઈ ગયા તમે તો.
ઓબે લાગત છે શેઠ. અને પેલા કાલે બધા વાતો કરતા કે આ મનુ મોકણ ના તો લાગત છે પૈસા.
તમારે એક હજાર નફો ગણાય તે લાખ અને પાંચસો ના એટલે પિસ્તાળીસો બીજા. લે પકડો લાખ રૂપિયા,
આય હો,
લે પિસ્તાળીસો. જો બીજા કોઈ હોય તો મોકલી દેજો ફટાફટ, એટલે પતા.
હવે હું પૂછી લઉં હાલત. ના ના ભાઈ, સગન કુનો હવે?
અરે મારા ઉપર મારો ટાઈમ નો હતો
હા,
પણ જા તો ખરા યાર, ખબર પડે.
એટલે નહીં લાજ.
ખાલી પૂછ.
તો હજી હું ખબર પડે?
ના ના જવા દો.
અરે જવા તો દો યાર, જા જા.
કશું ન પડે. અલ્યા આખું બધા જુદું હોય તો હજી ખબર પડે.
અરે પણ પેલા તો જવા દો, હું વાંધો છે યાર.
ના ના
અરે યાર પેલા બોલું તમને ખબર પડે છે કે નહીં?
અલ્યા લાગ્યો ના હોય ને જઈ ના
ભાઈ
ના,
પેલું કરાય.
હા જવું
હા જતો જતો. હા
તારે એમ રાખવાનું કે ખબર ન.
જોજો શેઠ, આપડે સગ્ગો આવ્યો.
ભાઈ તમે ટાઈમ ઓપન ટાઈમ ઓપન કરતા હતા ને, પણ મેં આ પહેલા બજારના જ બધા લખી દીધા છે.
હા હા,
હવે જે લાગે પહેલા બજારમાં જ લાગશે. તમારે શું હતું?
સગ્ગો. હા,
તમારે વીસ રૂપિયાનો એકો હતો, ચાલીસ રૂપિયાની તેરી હતી ને પાંચસો રૂપિયાનો સગ્ગો સગ્ગો લાગ્યો હો ભાઈ, લાગ્યો લાગ્યો.
ત્રીસ લાગ્યો. હા
ધંધામાં ખોટું ના કરાઈએ, વ્યવહારમાં જે થતું હોય એ તમારે કરવું પડે. લે આ પિસ્તાલીસો. હવે બીજા બજારના વલણ લેવાનું ચાલુ થઈ ગયો, લખાવવું હોય ફટાફટ લખાઈ દેજો કે.
હા, લસ વિચારીને આવીએ.
વસંત, તારે હું આવ્યો?
માર તો આયા પણ પિસ્તાલીસો રૂપિયા જ આયા. આ ઓના
લે
આ વા બધું તો આજે પાઈ ગયો.
એક લાખ ને પાંચ હજાર આયા પિસ્તાલીસ.
અરે આ મનુ એમ કર કે લાજે ઘેર જઈને આજે દઈશું, લાવજે ઉછીને આજે.
હા હા, કેટલા લેવાના તમારે?
હા લા પછી આજ મને.
પચીસ. લ્યો પચીસ પકડ્યો.
અને આ તો તું જે કરી એ જ કરવું.
હા,
તું જે તારે હું વિચાર કે આ
એકસો ને સિત્યોતેર
એકસો ને સિત્તોતેર એકોન એટલે બે એકોન બે હતા એટલે પંજો થાય ત્યાં.
ઓ ડી ડીપી બોનું. હા, ઓહો પંચો. એટલે તમારે પંચ જે લખાવું લખાવજો. મારે તો મને મનમાં બે એક સિત્યોતેર.
હા હા હા,
લે દસ હજાર આલજે મને.
પછી ચાલ હાલશો તમે મને પાછા?
અરે હાલે લાગે એટલે તરત પાછા,
એ નહીં યાદ દેવાના લાગે એટલે તો હું કા બીજા દાડ વાયદો એવું કા કરે?
તાર તરત જ
અને તારા લાગે એટલે તો અમારે લાગવાનું જ છે.
લે. આ બધા
લાય, એ વધારે મને આપી દે બધાએ.
હા તાજ પછી આ તો પચીસ હજાર.
હવે પચીસ નહીં, ત્રીસ હજાર છે. તારા ગણવામાં ભૂલ હ.
એટલે વી કાઢ્યા એટલે તી હાલ કે એમાં હું ગણી ગણી કરી પણ
ત્રીસ રહ્યા કહું તો હું
હાલ્યો.
ગણેલા જ થઈ કે
ત્રીસ રહ્યા જો.
હું એકસો સિત્યોતેર લખાવવાનો હો
હા
પચાસ હજારનું અને પચીસ હજાર પંજો.
બરાબર. હા હા,
આજ તો મારે મન્યો લખાવ ને આ બધા પૈસા અરે ને બધા ઠોકી ગાલવા.
મારે એ જ કરવું.
તો મારે આ તો મન્યો જે પડે ને એ મજ આપણે લખાવવું.
આ બીજા બાર બીજા
પણ તમે ઘેર જઈને પછી મને છે ને હાલશો?
મારે
હું તો જો મનો આજ લીધા ને તને અઠવાડિયાનો પાક્કો વાયદો કરું હો.
હા
હું તો હમણાં કલાકમાં હાલ દઉં, તાર લાગે એટલે સીધા પાછા.
આ પણ કલાકનું એવું નહીં,
હા, તમે પેલાજી
હા હા, હું ઘેર જઈને તરત જ આવી દઉં.
હું તો અઠવાડિયે હાલ દઉં. હો.
માં
જોજો બનાવતા ના હોય તેને
ના ના ના,
અલ્યા બનાવવાની નહીં વાત.
જણા નકા મારા પૈસા આયેલા એક લાખ ના પાંચ હજાર આયેલા હોય તે મારે હું તો ઘેર લઈ જતા ભાવ.
બનાવવાની
અલ્યા મારા ઘેર લાખ રૂપિયા તરુડીમાં જ પડ્યા કે.
હા લ્યો હળો ઉભરા. હા કો હું પેલા લગાઈને આવું પછી.
હા
અરે પછી એ જ ને
હા
તું એમ કર, આ લગાઈ ના દે પેલા તું લગાય.
આ તો આ તો લગાઈ જાય.
પુંઠાભાઈ.
બોલો મનુભાઈ, તમારે તો નસીબ ખીલી ગયો હો આજ તો.
હા હા, હારું ખીલી જો.
એક સિત્યોતેર ડીપી પોણું.
એક સિત્તોતેર ડીપી પોનું
હા, એ પચાસ કરો.
એટલે પચાસ રૂપિયા તારે પચાસ હજારનું ડીપી પોનું.
ના, પચાસ હજાર. હા, અને પચીસ હજારનો પંજો.
ઓહો હો હો, પચીસ હજારનો પંજો, બધું પંજા ઉપર જ ખેલ ખેલવાનો એમ.
હા હા, એટલે પંચોતેર છે આર્યા.
પંચોતેર.
હા, બરાબર.
ઓકે હેડો, બરાબર બરાબર.
હવે આયા છે ને હું લગાવજો તાન.
જો હમણાં હાડા ચારે આવી જજો.
હા, બરાબર.
એક સિત્તોતેર ડીપી પોનું પચાસ હજારનો ને પચીસ હજારનો પંજો. ઓકે, બોલો બોલો
ટૂંટાભાઈ, પેલો મનુ લખાઈને જો.
સંતભાઈ. મનુને શું જોવાનું યાર, તમારે જે લખાવવું એ લખાવો કે.
અલે યાર, એ લખાવા તે બધું ફટાફટ લાગે કયો ને, મારે એ જ આલવું હતું.
જો મનુ એક સિત્તોતેર પોનું લખાઈ ગયો હ અને પંજો પચીસ હજારનો કરાયો.
હા, તે આપણે એમ કરો, પાંચ હજારનો પંજો કરો
હા, પંજો પાંચ હજારનો,
અને એક સિત્તોતેર પંદર હજારનું કરો.
પંદર હજાર એક સિત્તોતેર એના એ જ.
હા હા, એ બે ફોન જ એ લ્યો પૈસા.
ઓકે ઓકે,
મંડ્યો રોજ લઈ જાય તો અમે લઈ જઈએ.
બરોબર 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 ભાઈ. બીજા હોય જ મોકલો ફટાફટ હેડજો.
ઓ પુઠાભાઈ,
બોલો બોલો કોણિયા ભાઈ.
હા હું કહું છું, હવે મનો મોકળ શું લગાવી ગયો આજે?
હા, એટલે આ તો તમે બધા મનુના પાછળ જ પડી ગયા હો.
હવે મનો મોકળને હારો ત્રણ વખત તો જબરજસ્ત લાગી ગયું હોય, એટલે આજે અમને એના પર વિશ્વાસ બેઠો હોય ને, એના ઓકળા પર એ વિશ્વાસ બેઠો હોય કહીએ જીતે એટલે અમે જીતીએ.
તમે અમારી સુડકેસો ખાલી કરાવશો.
ના ના, એ શું લખાયું એને?
એને એક સિત્તોતેર પોનું લખાયું પચાસનું અને પચીસ હજારનો છૂટો પંજો કર્યો.
હા હા બરાબર. એમ કરો, આ ત્રીસ હજારનો એકસો સિત્તોતેર પોણું કરો.
બોલો, ત્રીસ હજારનું બરોબર,
ઓવર. અને આ દસ હજારનો પંજો કરો,
પંજો છૂટો દસ હજારનો.
દસ હજારનો. બરાબર.
ઓકે હેડો,
કેટલા વાગે આવશે?
સાડા ચાર.
સાડા ચારે?
હમ
એ હા કરો.
મારા કોત્યા બધા એકમાં વળ્યા હે, જો ખુલી ગયું તો મારો મરો હ.
પૂછ્યા
આવો આવો પેલાજી બોલો.
ચાલુ આ બજાર.
ઓ ઓ બોલો બોલો.
પેલો ભાઈ મનુ આવ્યો તો તે એને શું લખાયેલું હોય?
એટલે આ બધા મનુના પાછળ ગોળ પીન ચમ પાછળ પડી ગયા હો?
એ હારો એ જે લગાવે ચોટી જ જાય, એ જ પડવું આવે.
અરે એવું ના હોય, ઓનો કોઈ બાદશાહ નહીં, આપણને ગમે એ કરવાનું હોય.
ના ના, આ વખત તો એને જે કર્યું એ જ કરવું હોય.
એક સિત્તોતેર લખાયું હોય એને પોનું અને છૂટો પંજો કરેલો હોય,
હા, તો એમ કરજો, મારા ડબલ હત્તા કરો, જોડું જોડકું કરો બે હત્તાનું જોડકું.
બે હત્તોનું જોડકું,
એ એક બે ત્રણ ચાર પાંચ ના સો ત્રણ હજારનું એરીએ.
ત્રણ હજારનું જોડકું.
હા, પછી એનું એક હિત તો એટલે હાથ હાથ ચૌદ અને ચૌદ ને એક પંદર એટલે પંજો થતો થાય આવડે આવી એટલે પંજો કરો,
હમ પંજો કેટલાનો બોલો?
પંજો કરો. આજે ના ના નહીં કરતો પાંચ હજારનો.
લાવ, ગણવા નહીં, ગણવાના બે હતા, એ વેળા કરો તમે. પાંચ હજારનો પંજો, પછી
પછી લે આટલા વધ્યા છે ખાલી એક એકામાં લડાઈ દો ને, એક બે ત્રણ ચાર, આ પાંચસો ખાલી એકામાં કરી દો ને.
પાંચસો નો એકો અરડો થઈ ગયું.
હા અને કેટલા વાગે ખુલશે આરીએ?
સાડા ચાર, સાડા ચાર.
સાડા ચાર એટલે ચાર ત્રીસે બારે આવી જા.
હમ બાર ના આવી જાવ. ઓહો પુઠાભાઈ, આ તો વલણ મોટું આવી ગયું છે ને, બધું એક વાળું આવ્યું. એ ભગવાન, હીરું ના આવે સારું, નકર મોત આવી જશે ચુકબામાં. બધું આ તો ઘેર રાખીને બેઠો હું, કશું ઉપર આલ્યું નહીં. થઈ પડશે તો જે થાય.
ઓ ખબર.
અરે આ આવી ગયા પાછા.
ખુલ્યું બજાર? ખુલ્યું બજાર ખુલ્યું?
બરો બરો પૂછી લો, ટાઈમ થઈ ગયો.
હે ભગવાન, મારા લાગો જ.
બોલો શેઠ. બે તેવી હતો.
ઓય હોય
ઓકે,
અલ્યા તારી,
બે તેવી હતો આવ્યો ભાઈ.
હતો
સ કોઈને?
અલ્યા
આ તો બાવા કર્યા.
ઓટા તૂટા લગાઈ લગાઈને અમારે પેલું કર્યું, આ ભિખારી કર્યા.
અલ્યા પણ હું તમારે કીધું તો લગાવવાનું. પેલા રૂપિયા લાવો ને પેલા મારા
આ તમાર
અને આ તો જ્યાં કે કર્યું અમે
ત્રણસો થી ગયા.
તું કઈ મારે લાગે છે, મારે લાગે છે તે
કર્યું
એ તો મારે તો તમે મારા પાછળ પાછળ આયા છો અને મારા રૂપિયા પેલા મોન આપ્યા લાવો પેલા.
એ ઓય બખાડો કર્યા કર, લ્યો પચાસ પચાસ રૂપિયા રિક્ષાના પકડો, નીકળવાનું કરો અહીંથી, ઓયથી નીકળવાનું કરો.
હા,
અડધો કિલોમીટર બી ઉભા ના રહેતા.
અરે પણ રૂપિયા આપ્યા હું એ આવન આ મારા પાછળ એમને લગાવ્યું.
અરે એ મારે તો ઓયથી નીકળવાનું કરો ને, કમળો ઉભો થવું પડશે મારે.
ના હોય ને
જો તું પૈસાની વાત ના કરતો.
ના પૈસા આપી દેજો ભાઈ. પૈસા મને ભાઈ તમને આપ્યા ઉછીના, તમને આપ્યા, તમને ભાવથી મેં આપ્યા ને. હું તમને વિશ્વાસ હતો, તમે હું મારો મને લાગ્યું એટલે હું તમે તોય હું મારા પૈસા તમને આપ્યા, ખબર પડે?
એવું હા?
એટલે તમે મને આપી દો યાર પૈસા.
અરે પૈસાની અગલી તું શું કહેતો તો?
હા
હું લગાવું એટલે મારે લાગે, મારે લાગે.
હા, તો એ તો મારો નસીબ હતો મને લાગે યાર.
પણ લાજુ ના ને
તમ તમારે લાગ્યું, મારે પેલું મોનનું લાગેલું તો મારે એક લાખ ના પાંચ હજાર રૂપિયા આયા હતા તો એ હું ભાવથી, પણ તમે મારા પાછા પાછા હું કાલ લગાવ્યું તા કયો?
એ કને કને લાગ્યું અમારે? કને લાગ્યું?
અલ્યા તે અલ્યા અમે લડાઈ દીધા તા જે તે જે કર્યું ને કર્યું
હા, તે તે અમને અમને તે કાલે હું કીધું કે આપણે Manucomedy જે પોનું લગાવો ને એ હજાર હોય તો પછી
હા તે મારે તો હું હું કહું, હું તો કહું યાર.
અરે પૈસાની વાત ના
તે તમે હતો આવ્યો તારે
હા, એ તો
કરતો.
હતો કેમ આવ્યો?
આવ્યો હતો તો હવે તો કુદરતના ખેલ યાર.
સગો નાઈન હતો આવ્યો.
તાન ના, હું ચોથી જોવાનું.
કુદરતના ખેલે બે આમાં તું કોક જોણે હે. હા હા
પેલા રૂપિયા
એ નહીં,
ના ના, બરો બરો
લાવો,
તારે કરવું છે હું કે અરે પૈસો નહીં મળે.
પેલા રૂપિયા લાવી દો પેલા બાર.
બરો, રૂપિયાની વાત પછી. એક વસ્તુ સમજો તમે, આજે તમે પૈસા મોટા લગાયા, આજે મેં ચાલીસ હજાર લગાયા, કોને લગાયા, બરાબર?
હા,
એટલે આ હું કર્યું અને આ પોનુજીને જુદું લગાવ્યું. આપણે બધાના પૈસા ખાલી કરવા માટે પછી હું ઘોડી કરવાની આવ્યો તો જા જા, એક રૂપિયો ના મળે.
અરે અરે એ નહીં, હું
અરે તારાથી જે થાય ફોતરું ફોલ લેજે, નહીં હાલવા જા.
એ જા જા, નહીં આવે જા.
પૈસા તો ઉખડું જ ગયો ત્યાં હાલે તને.
તમે કીધું કે અમે ઘેર જઈને આપશું, તું એ કીધું કે ભાઈ ઘેર ઘેર જઈને આપશું.
હા,
કોણા પર તમે શું કીધું?
એ હું ઘેર જઈને આપું એવું તો બોલે જ નહીં.
તાન તું શું કીધું કે
અરે મારા પાસે તો સીટ નહીં, હું તો હલવાનો જ
અલ્યા
તમે કે હું ઘેર છે,
નહીં.
પણ લાગ્યું હોત તો એક ઇનાય તને ના જ દે કે હેડ.
અરે લાગ્યો તો ડબલ હાલો.
પણ તાર મારા પરથી વિશ્વાસ આ આવો દગો કરવાનો યાર. તમે તો દગો જ કહેવાય કે યાર.
દગાની વાત જ ચોટ તે અમારી ક્ષેત્રે હાલ
તાન
તાને આ લગાવ આ લગાવ તો એ લગાવવાની વસ્તુ આ
એટલે હું તો મારું લગાવું ગમે તે લગાવ, પણ તમે મારા મારા પાછળ કા બધા પડ્યા?
પણ તું કહેતો તો છાતી
એ તો હું
કે મારે લાગે છે
ઠોકી ઠોકી આ મનુ કયા થાય, મનુ ક્યાંય થાય.
તો કહું, હું તો ભલે હું ગમે તે કહેતો હોય, પણ
તે તું કુવા પડ્યો તો અમે ચીડી પડ્યા
હું કા પાછળ પાછળ આવું પડે?
ઈ તો અમને કુવામાં નોશ્યા, કુવામાં હમુરદાએ પૈસા વગરના કઈ
પડ્યા તાન.
હવે ભાઈ એ બધા મેલો ચાલ, હવે આ ધંધો કરાય નહીં.
નોશ્યા.
અને હવે આજથી છોડી દો આપણે, અને આપણે શાંતિથી આપણે જે ધંધા કરતા હોય એ કરો, અને આ બલ્લી મટકાના ધંધા છોડી દો.
એક જ મિનિટ, આ રહ્યો જે ધંધો જે કરે ને, આ આ ધંધો આપણા માટે નથી અને આ ધંધો આપણે કરાય ના. આ તો ખરેખર આ તો આપણો ખરેખર કુદરતે આપણું હુજવાડ્યું કે આટલા પૈસા આપણા આયેલા અને એક પાંચ મિનિટ રહેતા નહીં અને જતા રહી. એટલે તમે વિનંતી કરી અને કોઈ મહેરબાની કરીને આવું જુગાર કે આવો વર્ગ વલ્લી મટકો કોઈને રમવું નહીં યાર, અને ખોટું તમારું ઘર બગડશે. એટલે તમે હવે તમે
મિત્રો, જે કોઈ આ વલ્લી મટકા કે કોઈ સટ્ટા બટ્ટા રમતા હોય તો આ વિડીયો જોઈને કોઈ રમતા નહીં. આપણા ઘરની પરિસ્થિતિ જોવી, હુરજુડ્યું પૈસો વાપરવો નહીં. પૈસો આપણી ખરી મહેનતનો છે, એટલે જોજો, વાપરવો નહીં હો. અને આ ચેનલના વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
જરૂર કરજો.